વડોદરા શહેર કોંગ્રેસના દિગ્ગજ નેતા ચિરાગ ઝવેરીનું અમેરિકા ખાતે હૃદય રોગના હુમલાથી થયું દુઃખદ નિધન. વડોદરા શહેર કોંગ્રેસના દિગ્ગજ નેતા ચિરાગ ઝવેરીનું અમેરિકા ખાતે હૃદય રોગના હુમલાથી થયું દુઃખદ નિધન. વડોદરા શહેર મહાનગરપાલિકાના પૂર્વ ડેપ્યુટી મેયર, વિરોધ પક્ષના નેતા, માંજલપુરના પૂર્વ મ્યુનિસિપલ કાઉન્સિલર, આ તમામ ખ્યાતિ કોંગ્રેસ પાર્ટી તરફથી મેળવનાર ચિરાગ ઝવેરીએ દુનિયાથી લીધી ચિરવિદાય. પોતાના પુત્રને મળવા અમેરિકા ગયા હતા, જ્યાં મિત્રો વર્તુળોને મળ્યા બાદ ઊંઘમાં જ હૃદયરોગનો હુમલો આવતા દુનિયાને કહ્યું અલવિદા. ચિરાગ ઝવેરીની ખ્યાતિ એટલી મોટી છે કે જેમણે માંજલપુરા વિકાસ માટે તનતોડ મહેનત અને સિંહ ફાળો આપ્યો છે. સત્તા પક્ષોએ, વિરોધ પક્ષોએ તમામ આદર્શ રહ્યા છે ચિરાગ ઝવેરી. કોંગ્રેસના કાર્યકર્તા હોય કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા, તમામના પ્રાણસખા બનીને સૌને સાથે લઈને માંજલપુરના વિકાસ માટે અવિરત સેવા આપી હતી. હાલમાં તેમનો પાર્થિવ દેહ અમેરિકા ખાતે છે અને સૂત્રોની માહિતી મુજબ તેનું પાર્થિવ ગુરુવારે વડોદરાના માંજલપુર તેમના નિવાસસ્થાને આવશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે. બેધડક અને સ્પષ્ટ વક્તા એવા ચિરાગ ઝવેરીનું વ્યક્તિત્વને તેમજ તેમના દુઃખદ નિધનને લઈ તેમના નિવાસસ્થાને આવી શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી, જેમાં કોંગ્રેસના મ્યુનિસિપલ કમિશનર કાઉન્સિલર બાળુ સુર્વે, ભારતીય જનતા પાર્ટીના મ્યુનિસિપલ કાઉન્સિલર સુતૃતા પ્રધાન, પૂર્વ વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ ઋત્વિજ જોશી, મ્યુનિસિપલ કાઉન્સિલર પુષ્પાબેન વાઘેલાનો સમાવેશ થાય છે.
ચિરાગભાઈના દુઃખદ સમાચાર એક દિલને ધાસકો લાગે એવો સમાચાર છે. કોઈ એવી પરિસ્થિતિનું સર્જન નથી દેખાતું કે જેના લીધે એમનું અકાલ કાળે મૃત્યુ થઈ જાય, પણ કુદરતને જે મંજૂર હોય એના આગળ કોઈનું ચાલતું નથી. ચિરાગભાઈની જિંદગી, એનું જીવન મારા ઘરેથી જ શરૂ થયેલું. એ સયાજી સ્કૂલમાં ભણતો હતો મારા ભાઈની જોડે. મારા ઘરે મારે માધરની રોટલી બહુ ખાધી હશે એને, અને એને જ અમે સૌથી પહેલાં એફઆરનું ઇલેક્શન કોમર્સમાં લડાયેલા. ત્યાંથી એની રાજકીય કારકિર્દી શરૂ થઈ. પછી એ કોંગ્રેસમાં તો અમે અપક્ષ હતા તે વખતે, હું અપક્ષમાં બે પેનલ સાથે જીતેલો, અને જ્યારે કોંગ્રેસમાં લડતો ત્યારે બી એની કેનવાસિંગ કરવા માટે અમે અમારો પરિવાર આખો ગયો હતો, કારણ કે ચિરાગ જીતવો જોઈએ. મારો જીતવો બહુ અગત્યનું હતું, કારણ કે મને રાજકારણથી તે વખતે એટલો પ્રેમ નહોતો. પણ જીત્યા પછી અમે બધા જીત્યા અને કેટલા આવ્યા ને કેટલા ગયા, બહુ વાણ ગયા. પણ આ માંજલપુર અને આ વડોદરા શહેરને બીજો ચિરાગ નહીં મળે. હાર જીત થયા કરે, પણ જે રીતે એની કામ કરવાની જે પદ્ધતિ હતી એને કોઈ નકારી નહીં શકે.
સામાજિક રીતે, ધાર્મિક રીતે, લોકોના કામના રીતે અને કોર્પોરેશનની અંદર બજેટ કઈ રીતે લાવવું પોતાના વિસ્તાર માટે એ આગવી સૂઝબૂઝવાળો વ્યક્તિ. આજે મને એવું લાગે છે કે મારો એક હાથ કપાઈ ગયો છે, મારો એક અંગ જતો રહ્યો છે, કારણ કે મારી જોડે હતો ત્યારે મારા ઉપર કોઈ બી મુસીબત આવે તો સૌથી પહેલાં એને ખબર પડી જાય કે ભાઈ એસા હોને વાલા હૈ. એટલે આ અંગત જે મારા માટે જે પ્રેમ હતો એ બીજો કોઈ રાખી ના શકે. આ પ્રજાને કહેવા માગું છું, આ લોકોને કહેવા માગું છું કે તમે લોકોએ ચિરાગને હરાવીને તમે તમારા પગ ઉપર કુલાડી મારી છે. કારણ એ છે કે આજે જે નેતાઓ છે તે અને ચિરાગમાં બહુ મોટો ફરક છે. એક નાનાથી નાના વ્યક્તિનું અવસાન થાય ને તેના ઘરે પહોંચી જાય, ધાર્મિક સેવામાં આગળ વધે, કોઈ પણ તહેવારો હોય એમાં ચિરાગ દેખાય જ તમને. મને એવું લાગે છે કે એક જે ગેપ પડી જાય ને રાજકારણની અંદર, આ માજલપુરની અંદર આ એક ગેપ પડ્યું છે, એને આવતા આવતા બહુ વખત લાગશે મને લાગે છે. પણ આજકાલનો રાજકારણના તે વખતના રાજકારણના ચિરાગના રાજકારણમાં બહુ મોટો તફાવત દેખાશે તમને, કારણ કે એક એવો વ્યક્તિ જે લોકો માટે હંમેશા ઝઝૂમતો રહ્યો છે, લડતો રહ્યો છે, એના પ્રાણ પ્રશ્નોનો નિકાલ કરતો રહ્યો છે અને લોકોનો પ્રેમભાવ એટલો મેળવ્યો છે. તમે જુઓ, જ્યારે જ્યારે કાલે અમે રાત્રે અહીંયા આવ્યા હતા તો હજારોની સંખ્યામાં લોકો આવ્યા, લોકો રડતા હતા. એનો મતલબ શું છે કે એક પ્રેમ, એક દીર્ઘદ્રષ્ટિ, એક આગવું સ્થાન અને લોકો માટે પ્રેમાળ સ્વભાવ લઈને લોકોનું કામ કરવા માટે ચિરાગ ચિરાગ જ છે અને ચિરાગ બીજો પેદા નહીં થાય એવું મને લાગી રહ્યું છે.